આગામી તારીખ દસ નવેમ્બરના રોજ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે યોજાનાર જન આક્રોશ રેલીને લઈને ભારતીય મજદૂર સંઘ દ્વારા તાપી જિલ્લા ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય મજદૂર સંઘના મહામંત્રી ગિરીશભાઈ પટેલ તરફથી ગુજરાત રાજ્યના તમામ જિલ્લાના જિલ્લા મંત્રીને તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાતે ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલ તમામ સંગઠનો અને તેમના સભ્યો દ્વારા ગુજરાત રાજ્યમાં આવેલ ઉદ્યોગના અસંગઠિત ક્ષેત્રના કામદારો, આશા વર્કરો, આંગણવાડી બહેનો, મધ્યાહન ભોજનના કર્મચારીઓ, એસટી વિભાગના કર્મચારીઓ, જીઆઈએસએફના કર્મચારીઓ તથા તથા તમામ આઉટસોર્સિંગના પ્રશ્નો, પ્રાઇવેટીકરણ અને તેના ફાયદા ગેરફાયદા જે હાલના સમયમાં થયા છે, આ તમામ પ્રશ્નો વર્ષોથી અનુભવને શ્રમિકો દ્વારા જોતા પ્રચંડ શ્રમિક આક્રોશ રેલી, ભવ્ય રેલીનું આયોજન અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે યોજવામાં આવેલ છે. ત્યારે આ બાબતની સમગ્ર માહિતી સમગ્ર જિલ્લાના અને છેવાડા સુધી પહોંચે, ખેડૂત વર્ગ, મજૂર વર્ગ સુધી પહોંચે તે માટે સર્વે પત્રકારોને માહિતગાર કરવામાં આવ્યા હતા અને સહયોગની અપેક્ષા રાખવામાં આવી હતી. તમામ શોષિત વર્ગને ન્યાય મળે. સરકાર વર્ષોથી ભ્રષ્ટાચાર દૂર કરવા શાસન કરી રહી છે, પરંતુ જે પ્રાઇવેટીકરણનો દોર અપનાવવામાં આવ્યો છે જે ખૂબ જ આકરો થઈ પડ્યો છે. તો આ સંગઠિત બિનસંગઠિત કામદારોના હિતમાં તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે શ્રમિક આક્રોશ રેલીનું આયોજન અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર કરવામાં આવ્યું છે, જેમાં એક લાખથી વધુ શ્રમિકો, અલગ અલગ સંગઠનના હોદ્દેદારો, તમામ કાર્યકર્તાઓ હાજરી આપવાના છે. આ પત્રકાર પરિષદમાં જિલ્લા મંત્રી બિપિન પટેલ, પ્રમુખ કૈલાશબેન ચૌધરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ અગત્યની માહિતી આપવામાં આવી હતી.
મારું નામ બિપિન પટેલ, ભારતીય મજદૂર સંઘ તાપી જિલ્લાના જિલ્લા મંત્રી તરીકેની મારી જવાબદારી છે. ભારતીય મજદૂર સંઘ રાષ્ટ્રહિત, ઉદ્યોગ હિત અને શ્રમિક હિતને માનનારું સંગઠન છે. પૂરા ગુજરાત રાજ્યમાં ટોટલ એકસો એકસઠ જેટલા યુનિયનો ગુજરાત પ્રદેશમાં જોડાયેલા છે અને ભારત દેશનું સૌથી વધુ સંખ્યા ધરાવતું ભારતીય મજદૂર સંઘ એક સંગઠન છે અને એ સંગઠન રાષ્ટ્રહિત અને ઉદ્યોગ હિતને માનનારું સંગઠન છે. પણ ગુજરાત રાજ્યના કેટલાક વર્ષથી અનેક માંગોને લઈને ગુજરાત સરકાર સાથે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશના પદાધિકારીઓ અનેકવાર મિટિંગો કરી છે. દસ અગિયાર બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાતે રિવરફ્રન્ટના કિનારે પર અમે એક શ્રમિક રેલીનું આયોજન કરવા જઈ રહેલ છે. તો આ તાપી જિલ્લાના સર્વે પ્રેસ રિપોર્ટરને પણ અમે એક નમ્ર નિવેદન કરવા માંગીએ છીએ કે આ જે અમારી શ્રમિક રેલી છે, એ શ્રમિક રેલીને સફળ બનાવવા માટે અમારે પ્રેસ રિપોર્ટર અને મીડિયા રિપોર્ટરનો પણ સહયોગ મળે અને આખા તાપી જિલ્લામાંથી વધારે વધારે લોકો આ રેલીમાં જોડાય એનું આહવાન કરીએ છીએ અને સર્વેનો આ પ્રસંગે હું આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી. પછી પણ ઘણા પ્રશ્નોનું નિરાકરણ નથી થયેલું, જેમાં ખાસ કરીને અત્યારે ગુજરાત સરકાર દ્વારા શ્રમિકોના કામના કલાકો જે આઠ હતા એને બાર કરવામાં આવ્યા છે. એનો વિરોધ ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘ તરફથી કરવામાં આવ્યો હતો અને એની રજૂઆત પણ સરકારશ્રીને કરવામાં આવેલ હતી. છતાં પણ એ કાળા કાયદાને પાછો લેવાનું કાર્ય સરકારશ્રી તરફથી કરવામાં નથી આવેલું. જે બહેનોને એક મોબાઈલનું ઇન્સ્ટ્રુમેન્ટ આપવાની વાત હતી, ગુજરાત હાઈકોર્ટમાંથી એક ન્યાય મળેલો છે, જે અમને અત્યારે વેતન દસ હજારનું મળે છે અને છવ્વીસ હજાર કરવાની મંજૂરી ગુજરાત સરકારને ગુજરાત હાઈકોર્ટ તરફથી નિર્ણય કરેલો છે. છતાં પણ એ નિર્ણયનો અમલ ગુજરાત સરકાર કરી રહેલ નથી. એ બાબતની રજૂઆત પણ અનેક વખત અમારા ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી કરવામાં આવેલી હતી. એ સિવાય અમારી પાસે mid day meal, G I S F, Anganwadi બહેનોના, એસટીના, અમારા અસંગઠિત ક્ષેત્રના કામદારોના અનેક પ્રશ્નો છે જે અમે વારંવાર ગુજરાત સરકાર સમક્ષ રજૂઆત કરી છે. છતાં પણ આજ સુધી એમાંથી ઘણા પ્રશ્નોનો હલ થયેલ નથી. માટે જે બહેનોને એક મોબાઈલનું ઇન્સ્ટ્રુમેન્ટ આપવાની વાત હતી, ગુજરાત હાઈકોર્ટમાંથી એક ન્યાય મળેલો છે, જે અમને અત્યારે વેતન દસ હજારનું મળે છે અને છવ્વીસ હજાર કરવાની મંજૂરી ગુજરાત સરકારને ગુજરાત હાઈકોર્ટ તરફથી નિર્ણય કરેલો છે. છતાં પણ એ નિર્ણયનો અમલ ગુજરાત સરકાર કરી રહેલ નથી. એ બાબતની રજૂઆત પણ અનેક વખત અમારા ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી કરવામાં આવેલી હતી. એ સિવાય અમારી પાસે mid day meal, G I S F, Anganwadi બહેનોના, એસટીના, અમારા અસંગઠિત ક્ષેત્રના કામદારોના અનેક પ્રશ્નો છે જે અમે વારંવાર ગુજરાત સરકાર સમક્ષ રજૂઆત કરી છે. છતાં પણ આજ સુધી એમાંથી ઘણા પ્રશ્નોનો હલ થયેલ નથી. માટે.